આજે નવા પાટામાં ચાલુ કર્યું. આ પંદરિયાની શાફ્ટિંગ બગડી ગઈ છે, એને બોસ આખો ઢીલો થઈ ગયો ને બેરિંગ વયા ગયા, એટલે આ રિપેરિંગ કરવા ખોલે અત્યારે. અને આ કાપેલું બાકીના દિવસનું આ પથ્થર અત્યારે પાછું એવું વિચાર્યું છે, આપણે ખાલી કરવાનો ભાવ કર્યો પાછો કે 1000 રૂપિયામાં ટ્રેક્ટર જે કોઈને ભરવું હોય એ ભરી જાઓ. 1000માં આખું ટ્રેક્ટર ભરી દેશું. બાકી 10 રૂપિયા પથ્થર હતા, 1000માં ટ્રેક્ટર ભરવાનું વાત કરી. હવે જોઈ લ્યો, પાણા સારા જ છે, સેકન્ડમાં બધા પાણા વયા જાય. આમ એવો જ છે, પણ આ ખીચીને એ બધું છે ને, આ ખીચી છે જો આ રહી આગળની ખીચી આવી છે, એટલે એ સેકન્ડમાં જવા દેવાના. આ પાણા તો હાવ એવો જ છે, પણ એ હારે હારે પછી જવા જ દેવાના છે. જોઈ જો, આ બધાય પાણા 1000 રૂપિયામાં ટ્રેક્ટર દેવાનું છે. આપણે અહીં આજુબાજુના કોઈ ટ્રેક્ટરવાળા હોય તો ભરવા આવો. મારો નંબર હું એમાં ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, કોઈ પણ એને જોતો હોય તો ફોન કરવો. આ બધા પથ્થર 1000 રૂપિયાનું ટ્રેક્ટર દેવાનું છે અત્યારે. અને જે આમાં નવા પથ્થર કપાય એનો અલગથી ભાવ કરશું. એ પથ્થર એવો જ આવશે આખો. જો આમાં આ પથ્થર સારો છે, જોઈ લ્યો તમે આરામથી. જો જે આખો ખૂણે કમ્પ્લીટ જ છે, ખાલી વચ્ચે ખીચી છે ને એના લીધે જ પથ્થર સસ્તો દેવાનો છે. એટલે જે કોઈને જોતો હોય એ 2 દિવસમાં કોન્ટેક કરજો, નકર પછી પથ્થર ઉપડી જશે.